તમારી સર્વિસ મળતી નથી સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના બરાબર સામે સર્વિસના નામે જીરો તમારો પૈસા લ્યો છે ને દર મહિને દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના તો સામે સર્વિસ માણસ માણસ માગી માંગે હમણાં હમણાં ચોવીસ કલાક મારો વિસ્તાર મફતનગરનો બંધ રહી ગયો હતો લાઇટ વગર કાં તો ફોલ્ટ ન મળ્યો તો અત્યારે જેમ તમારી સાત જીપો આવી એવી રીતના એક જીપ ના આવી શકે સમજી ગયો સાહેબ અલગ અલગ છે મેં તમને નમ્ર ભાવે મેં તમારું સ્વાગત કર્યું ને તમે મારો મહેમાન થઈને આવ્યા છો પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે એના કારણે તમને સાંભળવું પડે છે મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા ને પછી ભલે કાપવા આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું આ તમારી સાહેબ આ લોકોને કહેજો માર ખાશે ક્યાં કઈ રીત માણસની રીતમાં નથી અત્યારે તો શિયાળો છે લાઈટ વગેરે હાલી છે ચોવીસ કલાક અડતાલીસ કલાક

કાયદેસર ની કાર્યવાહી કરના જ અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલ ના કોઈ પણ કર્મચારી ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં